Anant Ambani પોતાની પદયાત્રા પૂર્ણ કરીને Dwarkadhish ના ચરણે પહોંચ્યા. 28 માર્ચે શરૂ કરેલી 170 કિલોમીટરની પદયાત્રામાં તેમના વિવિધ રંગો પણ આપણને જોવા મળ્યા. Dwarka પહોંચતા જ સવાયા કૃષ્ણ ભક્તો Dwarka માં ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. અનંત અંબાણીનું હાથી ઘોડા અને ઢોલ નગારા સાથે સ્વાગત. અનંત અંબાણી પરિવાર સાથે Dwarka મંદિરે પહોંચ્યા. jamnagar થી Dwarka સુધીની પદયાત્રા નિર્વિઘ્ને સંપન્ન. અનંત અંબાણીની 170 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ. જાણીતા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીની jamnagar થી Dwarka સુધીની પદયાત્રા સંપન્ન થઈ છે. તેમણે 28મી માર્ચે jamnagar સ્થિત રિલાયન્સ ટાઉનશીપથી પદયાત્રાની શરૂઆત કરી હતી. કુલ 170 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી Dwarka ધામ પહોંચ્યા હતા. દરરોજ વિવિધ સંતો અને કથાકાર પણ તેમની સાથે પદયાત્રામાં જોડાયા હતા. પદયાત્રાના રૂટ પર વિવિધ જગ્યાએ અનંત અંબાણીનું ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. અનંત અંબાણીની પદયાત્રામાં 400 ઋષિકુમારો તથા 250થી વધુ ભૂદેવો દરરોજ મંત્રોચ્ચાર તથા મંગલગાન કરતા હતા. પદયાત્રાના અંતિમ દિવસે અનંત અંબાણીના માતા nitaambani તથા તેમના પત્ની રાધિકા પણ સાથે જોવા મળ્યા. ramnavami ના પાવન અવસર પર તેમણે ભગવાન Dwarkadhish ના દર્શન કર્યા. રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણી સતત 10 દિવસની 115 કિલોમીટરની પદયાત્રા કરીને Dwarkadhish ના મંદિરે પહોંચ્યા હતા. તેઓ દરરોજ 10થી 12 કિલોમીટરનું અંતર કાપતા હતા. અનંત અંબાણીએ આજે તિથિ મુજબ ramnavami એ પોતાના જન્મદિવસની ઉજવણી Dwarka માં કરી હતી. અનંત અંબાણીએ યાત્રા પૂર્ણ થતા લોકોનો આભાર માન્યો હતો.
आप सबको जय dwarkadhish और ramnavami की बहुत बहुत शुभकामनाएं। आज 10वां दिन है और हमारा पद यात्रा का अंत है। आप सबको श्री Dwarkadhish आशीर्वाद दे और मेरा दर्शन हो चुका है और पद यात्रा का समर्पण हो चुका है। सबको jai dwarkadhish और आप सबका बहुत बहुत धन्यवाद।
તો અનંત અંબાણીની પત્ની રાધિકાએ જણાવ્યું કે લગ્ન પછી Dwarka ચાલીને જવાની અનંતની ઈચ્છા હતી. છેલ્લા કેટલાય સમયથી તેઓની આ ઈચ્છા હતી, જે અત્યારે પૂર્ણ થઈ છે. તેઓ ભગવાન Dwarkadhish સાથે તેઓના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. મને બહુ ગર્વ છે.
आज अनंत का 30th birthday है और अनंत की इच्छा थी कि शादी के बाद वो इधर चल के आएंगे हमारे घर से, jamnagar से, और बहुत साल से ये इच्छा थी पर कोई साल नहीं हो पाया, कोई साल, और ये साल उन्होंने अपना मन लगा के ये कर दिखाया मुझे और मुझे बहुत गर्व है इन पे कि आज हम उनका बर्थडे श्री Dwarkadhish के साथ सेलिब्रेट कर रहे हैं। Thank you everybody. और जो भी घर से उनको ये दुआ देते रहे कि उनका पदयात्रा सफल हो, उनको भी हमारी तरफ से thank you very much कि आपकी उम्मीद हमारे साथ रही। Thank you.
Nita અંબાણીએ જણાવ્યું કે મને ખૂબ ગર્વ થાય છે, મારા અનંતે આ પવિત્ર પદયાત્રા jamnagar થી Dwarkadhish સુધી ramnavami ના દિવસે પૂરી કરી છે. મને ખૂબ આનંદ થાય છે. અનંતની સાથે જે બધા યુવકો સાથે આવ્યા છે તેઓ આપણી સંસ્કૃતિને આગળ વધારી રહ્યા છે. મને ખૂબ ગર્વ થાય છે કે છોકરાઓ આટલી નાની ઉંમરે ભગવાન પર વિશ્વાસ રાખીને 10 દિવસ સુધી ચાલ્યા છે. Dwarkadhish ના આશીર્વાદ છે.
આજે મારું હૃદય એકદમ ગૌરવથી ભરી ગયું છે. મારો અનંતે આ પવિત્ર પદયાત્રા jamnagar થી Dwarkadhish આજે ramnavami ના દિવસે પૂરી કરી છે. માનું દિલ એકદમ આનંદ આનંદ છે. અનંતની સાથે બધા જે યુવકો સાથે આવ્યા છે એ આપણી સંસ્કૃતિ, આપણું હેરિટેજ, આપણું કલ્ચર આગળ લઈ રહ્યા છે. તો એને માટે મને ખૂબ જ ગર્વ થાય છે કે આ છોકરાઓ પણ આટલી નાની ઉંમરે આટલું બધું ભગવાનમાં માની અને 10 દિવસ ચાલ્યા છે. બસ Dwarkadhish નો ઉપકાર છે, એના આશીર્વાદ છે. અને મુકેશને હું બસ બધા યુવકોને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ.
anantambaniની Dwarka ની પદયાત્રામાં સતત 10 દિવસ હનુમાન ચાલીસા, શ્રીરામ જય રામ, જય જય શ્રીરામ, ગાયત્રી પાઠ, હર હર મહાદેવ, જય Dwarkadhish ના નારાઓ બોલતા રહ્યા, જેને લઈને રસ્તાઓ અને સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું. રસ્તામાં તેઓ તમામ બાળકો, વડીલો અને યુવાનોને પ્રસાદી રૂપે નાસ્તો, ઠંડુ પીણું અને ફ્રૂટ સહિતની વસ્તુઓ પણ સતત આપતા હતા. ખાસ કરીને નાના બાળકો અનંત અંબાણીને જોવા માટે મોડી રાતથી વહેલી સવાર સુધી રસ્તા ઉપર જોવા મળતા હતા અને અનંત અંબાણીને જોઈને જય dwarkadhish, જય Dwarkadhish ના નારા લગાવતા હતા. Bureau report, VTV news.